Hãy subscribe cho kênh ઘર નું બધુંય કામ કરે છે રોટલા કરી નાખે વારી સોરી નાખે કરી નાખે હીરબાઈ બહુ ડાયા થઈ ગયા પેલા બઉદી હતા મારી વાત હાવ હાચી છે અને હીરબાઈ તો અત્યારે ઘરનું બધું કામ કરી નાખે છે અને મને તે કઈ કરવા જ નથી દેતી અને જો એ નાના હતા ને ત્યારે તો બહુ જીદ કરતા હતા અને હું કરી સીજ કરી એમ જ કરતા અને હવે તો જેમ આપણે કઈ ને એમ જ કરે છે હા હાચી વાત છે હીરબાઈ માં ઘણો બદલાવ આવી ગયો હે અને એમ કહું કે આ મેરીઓ કેમ ગયો ઈ બેન ની હારે ગયો એક શું ના ના આ મેરીઓ તો ગામના છોકરાઓ ભેગો રમવા ગયો હે અને હાલો હું જમવાની તૈયારી કરી લઉં ને તમે આઈ બેહો હા વાંધો નહીં જા રાંધવાની તૈયારી કરો

તમે તમે મારી હારે જ રહેજો જય જય ખોડિયાલ અરે મારી દીકરી હું મામળિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર હંમેશા તારી હૈરજ શું દીકરી અરે મારી દીકરી તું મારી દીધે છો અને હું ખોડિયાર તારી હૈરજ હોય ને બાપ માં તમે આ શું વાત કરો હું તમારી દીથે લીશો

મારે આવ્યા હતા તમે મને દર્શન દો જય હો ખોડિયાળ તમારી જય હો અરે મારી દીકરી ધીરજ ઘર હજી સમય નથી વખત આવશે એટલે હું તારા સન્મુખ જરૂર આવીશ મારી દીકરી જરૂર આવીશ અને વખત આવશે ત્યારે હું ખોડિયાર ઊભી પણ નહીં રહું મારી દીકરી ભલે માં તમે જેમ કહો એમ જય માં ખોડિયાળ જય માં ખોડિયાળ ખાસ તમારી દીકરી જય ખોડિયાર જય હો દીકરી હીરબાઈ માં ખોડિયાર ના દર્શન કરીને આવી ગઈ બાપુ તમે દીકરી હું તો કઈ વાર નો પૂછતો વેલું કામ કરે જમવાની એ દીકરી તાર બા બધી તૈયારી કરે હે વાળું વિહામો ખા તું થાકી ગઈ કેટલી થી ને આવી દર્શન તું મને કાઈ ન થાય માં ખોડિયારના મારી માથે ચાર હાથ છે મારો વાડે વાકો નો થાય આવો દીકરી તારી વાત સાચી હે માં ખોડિયાર તારો વાડે વાકો નો થવા દે દીકરી પણ તારો ભાઈ મેરિયો કઈ વારનો ગામમાં રમવા ગયો એ જાને તું બોલાય આવ ને હજી નો આવ્યો એ બાપુ હાલો હું હમણાં જ અત્યારે જ બોલાય આવ મેરુ ભાઈ બેહનું આવી ગયો ચાલ આપણે જઈએ દીકરી હીરભાઈ આ આવી ગયો તાર ભાઈ મેર્યો હાલો હવે આપડે જમી લઈ હાલો હા હાલો બાપુ

મારા મા દીકરાની રક્ષા કરજો મા રક્ષા કરો મા ભેગો રમવા જાઉં છું તું પાણી ભરીને આવતો પછી મને રાડ પાડજે હું ને પછી આપણે બે ઘરે ભલે ભાઈ આટલામાં જ રમજે જાતો હા બેન તું પાણી ભરીને બોલાવજે એ ભલે આ મારો મારો છે આ મારે કીધો રીતું હું એની ફરી ચલાવવાનો છું મારી સાધનામાં એક માણસ ની જરૂર છે किप <laughs> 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 માળા મારા કબાજી કેમ નીકળી એ હું માં ખોડિયારના દર્શન કરવા જાઉં છું અને મને માં ખોડિયારના દર્શન કરવા જવા દે હાલા માખો જા અરે તો ખોડિયાર માને બદુવાનું તું મૂકી દે તું મને બોલ મેં કાળો ઘુરુ બનાવીને હું કાળો ઘણા કામ કરી એ તારા જેવાને અમે ગુરુ માની અમારું માખું તો માં ખોડિયાર આગળ જ નમે તારા જેવા આગળ અમે આવી નરાથમ હાલ આ માખો જા

હવે તું બહુ બોલે છે હવે તમે મારી ગુફામાં લઈ જાઓ અને હું તઈ બલી ચડાવું જો હવે મારી વિદ્યા હું ચાલુ કરું છું હે માં ખોડિયાર હે માં ખોડિયાર હે માં ખોડિયાર અરે તું આખી હલી નહી હક હું જાય એમના છમછામમાં અને અહીંયા વિદ્યા કરી હવે તારી પાસે વિચાર નથી અને હું તને એ દીકરી અહીં આવક વાર ને માસી શું કામ અરે દીકરી મને ઊભી કરને મારથી ઊભો ન થવાતો અને મારા પગે કઈ કામ કરતા નથી અરે માણી તમારા પગ કેમ કામ ન કરતા અને તમે ક્યાં કેમ અહીં લાગી પહોંચી ગયા મને હરખી વાત કરો ને દીકરી હું માં ખોડિયાના દર્શન કરવા જાતી હતી અને આડો ઓલો સીધો રાક્ષસ પડ્યો અને મારી માથે મૂઠ નાખી અને હું પડી ગઈ અને મારા પગ કે હાથ કઈ કામ ન કરતા દીકરી અને મને બહુ દુખાવો થાય છે હો હે માણી તમે ચિંતા ન કરો હું માં ખોડિયાને પ્રાર્થના કરું હું તમને કાઈ ન થવા દી હા દીકરી તું જલ્દી માં ખોડિયા ને પ્રાર્થના કર મને હારું થઈ જાય માર થી હવે રેવાતું નથી હા માળીયાલ આ માળી ને હારું કરી દે એને બહુ પીડા થાય માં માં જય આ દીકરી

હા માં હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો કોડિયલ જરૂર એનો વર્ધ કરશે હા ભલે દીકરી હા માં તો હાલો હવે માં ખોડિયા

હવે પાપ નો ઘોડો ભરાય ગયો છે દીકરી હવે એનો જય હોરી દીકરી રાક્ષસ જ્યારે તારો મારક રોકે ત્યારે મને મામળિયા દેવી ની દેવી અડિયાર ને સાત કરજે હું તારી વારે આવીશ અને એનો મારી દીકરી ભલે માં તમે જેમ કીધું હું એમ જ કરીશ ભલે માં જેમ કીધું એમ કરીશ ઘણું જીવો મારી દીકરી ઘણું જીવો બાપ

Lari air dengan abang ni. Ni macam ke? Ayah mu. Lari. Balik tak lari. Kupan. Jenggo. Rakan. Ada <laughs> mana mungkin dia orang tu ayah orang tu tu. Mana kau apa kau itu? Mungkin dia orang mungkin dia orang mati orang gara jauh tu. Ada. Dia asyik ni ke? Weli balik tu. અહમ સંતાલ માં જાય અને ગુફા માં લઈ જાય હું તારી બલેજ તલાવી અરે મારા ભાઈ તો આલબાજુ તર અમ્મા ગયો છે લાવ હું એને બોલાવતી આપ

તારા ભાઈ ઉપર છટકાર કર એટલે તારા ભાઈને હું થોડિયા કંઈ નહીં થવા દઉં ભાઉ હરાવાના સમજાશે મારી દીકરીમાં ખોડિયાળ ભલે મા મારા બેનોનો રાખો જ થઈ ગયો તમારે મારી નાખવાની વાત કરતો તો મને બહુ બીક લાગે બેન આ દીકરી હીરબાઈ ને આ દીકરો મેર્યો હજી કેમ ન આવ્યા આજ તો હવાર ના ગયા હે બહુ વાર લઈ ચડવા આવી પણ હજી ન આવ્યા શું થયું હોય છે

અરે દીકરી જ્યારે સંકટ પડે ને ત્યારે મા ખોડિયાર ને તું યાદ કરજે મા ખોડિયાર તારી ભેરે જ છે હા બા હું સંકટ સમયે જરૂર મારે ખોડિયાર ને યાદ કરે ચાલો બા હું જાઉં હા દીકરી જા જય મા ખોડિયા જય મા ખોડિયા på Alarmtoget! <laughs> ઊભી રહી જા આ ક્યાં જાતો તો નું ક્યાંય છાતી હોય અહીંયા તું કોણ બને કેવા વાડો હે હા મારા કી આચી કોઈને નજીક કરવાનું તને ખબર નથી આ મારા જ છે ખીંદલો સાખતો આ મારા છોકર કોઈને કાંઈ નામ નથી લખેલું અને કોઈ નીકળે તો કાંઈ નહીં હું તો નીકળીશ જ તારી આટલી વાત મારી હામો બોલવાની કોઈ તાકાત નથી હું હવે ચાલીશ બોલી ચડાવી અરે હવે તારે બાપના ના ખડો ભરાઈ ગયા હવે મારી માં ખોડેલ તારું વદ કરશે તું બલી ચડાવીશ મારી માં ખોડેલ ને તો તને વહમ પડી જશે અરે બોલી કેવો લતી કે મારો વદ કરે એટલું તો લવા તો મન છે તો બોલો કરી ખોડિયા ને આ દે લો તો હા ખોડિયાલ મારી વારી આવો માં હેમા ખોડિયાલ મારી વારી આવો હેમા ખોડિયાલ જાએ માં ખોડીયાં જાએ માં ખોડીયા સોહે લા ખેની લો પડીયા પડીયા પરે ધારિ જંડીકા ચારને જોગો તો ગડ તમે બોલને સફાઈ શું તમે મને માફ કરજો બા મને માફ કરજો અરે ધરાધામ તારા જેવા માફને પાત્ર નહીં મોતને પાત્ર છે લે આ મામળિયા ચારણી દેવી આઈ શ્રી ખોડિયાનો વાર તારા દેહી આર પાર મારી પૂજા કરશે મારી ભક્તિ કરશે બોલો ખોડિયાર ખોડિયાર માની જયું બોલો ખોડિયાર માની છે ખોડિયાર માની છે